આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગાંધીનગર ખાતે વૈશ્વિક વ્યાપાર શોનું ઉદ્ઘાટન કર્યું. આવતીકાલે મહાત્મા મંદિર ખાતે ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસની દસમી કડીનો આરંભ કરાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય ખેલ અને સાહસ પુરસ્કાર બે હજાર ત્રેવીસ એનાયત કર્યા. શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને નવી દિલ્હીના બાલભવન ખાતે રાષ્ટ્રીય કલા ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું. ભારતના વિકાસ માટે ઉત્તર પૂર્વ એક મહત્વપૂર્ણ એન્જિન બન્યું છે. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ગુવાહાટીમાં આયોજિત ઈ ગવર્નન્સ પરિષદના ઉદ્ઘાટન સત્રને સંબોધતા જણાવ્યું. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ સહિત છ રાજ્યોમાં અતિશય ઠંડીની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના દર્શાવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગાંધીનગર ખાતે વૈશ્વિક વ્યાપાર શોનું ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન પ્રસંગે મોઝામ્બિકના રાષ્ટ્રપતિ ફિલિપ ન્યુસી, તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બે લાખ ચોરસ મીટરના વિસ્તારમાં ફેલાયેલ વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક વ્યાપાર શો ભારતનો અત્યાર સુધીનો સૌથી મોટો વૈશ્વિક વ્યાપાર શો હશે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ મહાનુભાવોની ઉપસ્થિતિમાં વાયબ્રન્ટથી જ સમૃદ્ધિ અને વિકાસ યાત્રા દર્શાવતી The Summit of Success Towards Realisation of Fullest Potential of Gujarat નામની ઈ કોફી ટેબલ પુસ્તકનું વિમોચન અને સ્મારક સિક્કા અને સ્મારક સ્ટેમ્પનું અનાવરણ કર્યું. આ વેપાર શો દસ અને અગિયારમી જાન્યુઆરીએ વેપારીઓ અને મુલાકાતીઓ માટે અને બાર અને તેર જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લો રહેશે. કુલ સો દેશો મહેમાન દેશો તરીકે પાંચ દિવસ સુધી ચાલનારા આ શોમાં ભાગ લેશે, જ્યારે તેત્રીસ દેશો ભાગીદાર તરીકે જોડાશે. ઓસ્ટ્રેલિયા, દક્ષિણ કોરિયા, સિંગાપોર, યુનાઇટેડ અરબ અમીરાત, યુકે, જર્મની અને નોર્વે સહિત વીસ દેશોના સંશોધન ક્ષેત્રના એક હજારથી વધુ પ્રદર્શકો વૈશ્વિક વ્યાપાર શોમાં ભાગ લેશે. આ વખતે વ્યાપાર શોમાં મેક ઇન ગુજરાત અને આત્મનિર્ભર ભારત સહિત વિવિધ વિષયોને સમર્પિત તેર હોલ હશે. લગભગ ચારસો પચાસ એમએસએમઈ એકમો પણ વ્યાપાર શોમાં ભાગ લેશે. શ્રી મોદીએ યુએઈના રાષ્ટ્રપતિ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહયાનની ઉપસ્થિતિમાં આજે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સુધી ભવ્ય રોડ શો યોજ્યો હતો. શ્રી મોદી યુએઈના રાષ્ટ્રપતિ સાથે દ્વિપક્ષીય મંત્રણા કરશે. શ્રી મોદી આજે મોઝામ્બિક પ્રજાસત્તાકના રાષ્ટ્રપતિ ફિલિપ અસિન્તો ન્યુસી સાથે મુલાકાત કરી હતી. તેમણે મોઝામ્બિકની વિકાસ પ્રાથમિકતાઓને સમર્થન આપવા મજબૂત પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. બંને નેતાઓએ સંરક્ષણ, આતંકવાદ વિરોધી, ઉર્જા, આરોગ્ય, વેપાર અને રોકાણ, કૃષિ અને જળ સહિતના દ્વિપક્ષીય સંબંધોને આગળ વધારવા પર ચર્ચા કરી. પ્રધાનમંત્રીએ વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ પહેલા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ જોસ રામોસ હોર્ટા સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે મહાત્મા મંદિર ખાતે ગુજરાતના વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસની દસમી કડીનો આરંભ કરાવશે. ત્યારબાદ પ્રધાનમંત્રી ગિફ્ટ સિટીમાં યોજાનારી ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાતચીત કરશે. ત્રણ દિવસીય વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદની વિષયવસ્તુ ગેટવે ટુ the future છે. આ શિખર સંમેલનમાં ચોત્રીસ ભાગીદારી દેશો અને સોળ ભાગીદાર સંસ્થાઓ ભાગ લેશે અને ટેકનોલોજી અને વૈશ્વિક સ્તરે સંબંધિત વિષયો પર પરિસંવાદ અને પરિષદો સહિત વિવિધ કાર્યક્રમો પ્રદર્શન કરશે. ઉલ્લેખનીય છે કે આ દસમી વાયબ્રન્ટ પરિષદમાં ભાગ લેવા એક લાખથી વધુ લોકોએ નોંધણી કરાવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય ખેલ અને સાહસ પુરસ્કાર બે હજાર ત્રેવીસ એનાયત કર્યા. ક્રિકેટર મોહમ્મદ શમી, ચેસ ખેલાડી આર વૈશાલી, તીરંદાજ ઓજસ પ્રવીણ દેવતલે અને અદિતિ ગોપીચંદ સ્વામી, ગોલ્ફર દીક્ષા ડાગર અને કબડ્ડી ખેલાડી પવનકુમાર અને રીતુ નેગીને અર્જુન પુરસ્કાર એનાયત કરાયા. આ ઉપરાંત હોકી ખેલાડી કૃષ્ણ બહાદુર પાઠક અને પી સુશીલા ચાનુ, ખોખો ખેલાડી નસરીન, લોન બાઉન્સ ખેલાડી પિંકી, શૂટર્સ ઐશ્વર્ય પ્રતાપસિંહ અને એશા સિંહ, સ્ક્વોશ ખેલાડી હરિંદરપાલ સિંહ સંધુ, ટેબલ ટેનિસ ખેલાડી અહિકા મુખર્જી, કુસ્તીબાજ સુનિલ કુમાર અને અંતિમ વુશુ ખેલાડી એન રોબી રોશીબીના દેવી, બ્લાઇન્ડ ક્રિકેટર ઇલુરી અજયકુમાર રેડ્ડી, પેરા આર્ચર શીતલ દેવી અને પેરા કેનોઇંગ ખેલાડી પ્રાચી યાદવને પણ અર્જુન પુરસ્કાર એનાયત કરાયા. Wrestling coach Lalit Kumar, chess coach R B Ramesh, para athletics coach Mahavir Prasad Saini, hockey coach Shivendrasinh અને અન્યને દ્રોણાચાર્ય પુરસ્કાર આપવામાં આવ્યા. રમતગમતમાં આજીવન સિદ્ધિ માટે મંજુષા કંવરને બેડમિન્ટન માટે, વિનીતકુમાર શર્માને હોકી માટે અને કવિતા સેલ્વરાજને કબડ્ડી માટે ધ્યાનચંદ પુરસ્કાર આપવામાં આવ્યા. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આજે રાષ્ટ્રીય કળા ઉત્સવનું નવી દિલ્હીના બાલભવન ખાતે ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે રાષ્ટ્રીય કલા ઉત્સવ એ તેમના મંત્રાલય દ્વારા શિક્ષણ અને શિક્ષણમાં કળાને પ્રોત્સાહન આપવા તેમજ શાળાના વિદ્યાર્થીઓની પ્રતિભાને ઉછેરવા અને પ્રદર્શિત કરવા માટેની એક પહેલ છે. આજથી શરૂ થયેલા ત્રણ દિવસીય કલા ઉત્સવમાં શાસ્ત્રીય અને પરંપરાગત લોકસંગીત, વાદ્ય સંગીત, શાસ્ત્રીય અને લોકનૃત્ય સહિત દસ કલા સ્વરૂપોમાં પ્રદર્શન જોવા મળશે. છત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના લગભગ સાતસો વિદ્યાર્થીઓ આ તમામ શૈલીમાં તેમની કલાનું પ્રદર્શન કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતના વિકાસ માટે ઉત્તર પૂર્વ એક મહત્વપૂર્ણ એન્જિન બની ગયું છે. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે ગુવાહાટીમાં ઈ ગવર્નન્સ થીમ પર પ્રાદેશિક પરિષદના ઉદ્ઘાટન સત્રને સંબોધતા આ મુજબ જણાવ્યું. આઠ પૂર્વોત્તર રાજ્યો અને પૂર્વીય ક્ષેત્રના ચાર રાજ્યો સાથે આ બે દિવસીય પરિષદનું આયોજન વહીવટી સુધારણા અને જાહેર ફરિયાદ વિભાગ આસામના સહયોગથી કરવામાં આવ્યું.
આ પ્રસંગે શ્રી સિંહે કહ્યું કે ઈ ગવર્નન્સે સરકારની વ્યવસ્થા બદલી છે અને તે પારદર્શક અને ઝડપી બનતા સમગ્ર પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસને એક વિકાસ મોડેલ તરીકે ટાંકવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બોલતા આસામના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાએ જણાવ્યું કે ઈ ગવર્નન્સે સરકારી વહીવટમાં સુધારો કર્યો છે અને તેનાથી જનતાને ઘણી મદદ મળી છે. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ્ય રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરની જાહેર વહીવટી સંસ્થાઓને એક જ મંચ પર લાવવાનો, જીવનની ગુણવત્તા, સુશાસન, ઈ ગવર્નન્સ, ડિજિટલ ગવર્નન્સ વગેરેમાં સુધારો કરવાનો છે. કેન્દ્રીય ગ્રાહક સુરક્ષા સત્તામંડળ સીસીપીએ ગેરમાર્ગે દોરતી જાહેરાતો બદલ એકત્રીસ કોચિંગ સંસ્થાઓને નોટિસ પાઠવી છે. સત્તામંડળે નવ કોચિંગ સંસ્થાઓ પર દંડ લગાવ્યો છે. કેટલીક સંસ્થાઓ ઇરાદાપૂર્વક કોર્સ અને કોર્સની અવધિ અને સફળ ઉમેદવારો દ્વારા જમા કરવામાં આવેલી ફી સંબંધિત મહત્વપૂર્ણ માહિતી ચોરી કરીને ગ્રાહકોને ગેરમાર્ગે દોરતી હોવાનું જાણવા મળ્યું હતું. કેટલીક કોચિંગ સંસ્થાઓ સો ટકા પસંદગી અને નોકરીની ગેરંટી જેવા દાવાઓ અંગે ચકાસાયેલા પુરાવા વિના કરી રહી હોવાનું જાણવા મળ્યું છે. સીસીપીએ દ્વારા આજે કોચિંગ સેન્ટરમાં ભ્રામક જાહેરાતો અંગે માર્ગદર્શિકા તૈયાર કરવા માટે રચાયેલી સમિતિની પ્રથમ બેઠક યોજવામાં આવી હતી. સીસીપીએના ચીફ કમિશનર રોહિત કુમાર સિંઘે જણાવ્યું કે આ માર્ગદર્શિકા ઓનલાઈન અથવા અન્ય કોઈપણ માધ્યમથી શિક્ષણ આપતી તમામ કોચિંગ સંસ્થાઓને લાગુ પડશે. રાષ્ટ્રીય માનવ અધિકાર પંચ એનએચઆરસીએ તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં એક એન્જિનિયરિંગ કોલેજમાં એક મહિલા વિદ્યાર્થીનીની આત્મહત્યાના અહેવાલ પર તેલંગાણા સરકારને નોટિસ જારી કરી છે. માનવ અધિકાર પંચે તેલંગાણાના મુખ્ય સચિવ અને પોલીસ મહાનિદેશકને નોટિસ મોકલી છે અને ચાર અઠવાડિયામાં વિગતવાર અહેવાલ માંગ્યો છે, જેમાં પોલીસ તપાસ અને કોલેજ વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસના પરિણામો અને ઘટના માટે જવાબદાર વ્યક્તિઓ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીનો સમાવેશ થવો જોઈએ. કમિશને તેમને આવી ઘટનાઓ અટકાવવા માટે લીધેલા અથવા સૂચિત પગલાં વિશે પણ જાણકારી માંગી છે. ભારતીય હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન દેશના કેટલાક ભાગોમાં અતિશય ઠંડીની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના દર્શાવી છે. પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં લઘુત્તમ તાપમાન સાતથી દસ ડિગ્રી સેલ્સિયસ રહેશે. તેમજ ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઉત્તર મધ્યપ્રદેશ, ઓડિશા, બિહાર, સિક્કિમ, આસામ, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરામાં આગામી ત્રણ દિવસમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન તમિલનાડુ અને કેરળમાં ભારે વરસાદની સંભાવના છે. શાસ્ત્રીય સંગીતના પ્રસિદ્ધ ગાયક, પદ્મભૂષણ એવોર્ડ વિજેતા પંડિત રાશિદ ખાનનું આજે પંચાવન વર્ષની વયે અવસાન થયું છે. તેઓ નવેમ્બરથી કેન્સરની બીમારીની સારવાર લઈ રહ્યા હતા. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ તેમના અકાળ અવસાન પર ઊંડું દુઃખ વ્યક્ત કર્યું છે. મધ્ય જાપાનમાં આજે છ ની તીવ્રતાના ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપના કારણે હજુ સુધી સુનામીની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. આ વર્ષે પહેલી જાન્યુઆરીએ મધ્ય જાપાનમાં સાત પોઈન્ટ પાંચની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો, જેમાં બસોથી વધુ લોકો માર્યા ગયા હતા અને ઘણી ઇમારતોને નુકસાન થયું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ગાંધીનગર ખાતે વૈશ્વિક વ્યાપાર શોનું ઉદ્ઘાટન કર્યું. આવતીકાલે મહાત્મા મંદિર ખાતે ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસની દસમી કડીનો આરંભ કરાવશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવન ખાતે રાષ્ટ્રીય ખેલ અને સાહસ પુરસ્કાર બે હજાર ત્રેવીસ એનાયત કર્યા. શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને નવી દિલ્હીના બાલભવન ખાતે રાષ્ટ્રીય કલા ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું. ભારતના વિકાસ માટે ઉત્તર પૂર્વ એક મહત્વપૂર્ણ એન્જિન બન્યું છે. કેન્દ્રીય રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ગુવાહાટીમાં આયોજિત ઈ ગવર્નન્સ પરિષદના ઉદ્ઘાટન સત્રને સંબોધતા આ મુજબ જણાવ્યું. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન પંજાબ, હરિયાણા, ચંદીગઢ સહિત છ રાજ્યોમાં અતિશય ઠંડીની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના દર્શાવી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.